જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રદોષ વ્રત વિશે શ્રવણ કરીશું. હિન્દુ ધર્મમાં પ્રદોષ વ્રતનું ઘણું મહત્ત્વ છે. ત્રયોદશી તિથિ એટલે કે તેરસને દિવસે પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. દર મહિને બે વાર પ્રદોષ વ્રત પડે છે, એક શુક્લ પક્ષમાં અને બીજું કૃષ્ણ પક્ષમાં. પ્રદોષ વ્રત પર વિધિ વિધાનથી ભગવાન શંભુ ભોળાનાથની પૂજા અર્ચના કરવાથી દરેક વ્યક્તિને બધા પ્રકારના સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પ્રદોષ વ્રત કરનારની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. માર્ગશીર્ષ મહિનામાં શુક્લ પક્ષનું પ્રદોષ વ્રત 13 ડિસેમ્બરે આવે છે. પ્રદોષ વ્રતમાં પ્રદોષ કાળમાં પૂજાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સપ્તાહના સાતે દિવસ પ્રદોષ વ્રતનું પોતાનું અલગ અલગ મહત્વ છે. માર્ગશીર્ષ માસનું શુક્લ પક્ષનું પ્રદોષ વ્રત શુક્રવારે આવે છે. પ્રદોષ વ્રત શુક્રવારે આવતું હોવાથી શુક્ર પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શુક્ર પ્રદોષ વ્રત કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. હવે આપણે આ વ્રતનું મુહૂર્ત શું છે અને સામગ્રી શું જોઈએ પૂજા માટે અને પૂજા વિધિ કેવી રીતે થાય અને આ દિવસનું મહત્ત્વ શું છે તે બધું વિસ્તારથી આગળ વિડીયોમાં જાણીશું, તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. માર્ગશીર્ષ શુક્લ પક્ષ ત્રયોદશી પ્રદોષ વ્રતનો પ્રારંભ 12 ડિસેમ્બર રાત્રે 10 વાગે અને 26 મિનિટથી શરૂ થઈ માર્ગશીર્ષ શુક્લ ત્રયોદશી પ્રદોષ વ્રત 13 ડિસેમ્બર સાંજે 7 વાગે અને 40 મિનિટ પર સમાપ્ત થશે. પ્રદોષકાળનો સમય સાંજે 5 વાગે અને 26 મિનિટથી શરૂ થઈ 7 વાગે અને 40 મિનિટ સુધીનો રહેશે. તો આ સમય દરમિયાન તમારે શંભુ ભોળાનાથની પૂજા કરી લેવી. હવે આપણે પ્રદોષ વ્રતની પૂજાની જે સામગ્રી છે તે અને પૂજન વિધિ વિશે જાણી લઈએ. મહાદેવની પૂજા માટે તમારે પંચામૃત, ગંગાજળ, પવિત્ર જળ, 5 જાતના ફળ, 5 જાતના મેવા, દક્ષિણા, પૂજા માટે થાળી, આસન, ચોખા, કંકુ, ચંદન, પુષ્પ, અશ્વગંધ, 5 જાતના રસ, અત્તર, મોલી, 5 જાતના મિષ્ટાન, જો શક્ય હોય તો લેવું, ના હોય તો પણ ચાલે, બિલ્વપત્ર, ધતુરા, બોર, તુલસીદલ, મંદરા પુષ્પ, ગાયનું કાચું દૂધ, કપૂર, ધૂપ, દીપ, રૂ, પાર્વતી માતા માટે શૃંગારની સામગ્રી વગેરે લેવું. હવે આપણે પ્રદોષ વ્રતની પૂજન વિધિ જાણી લઈએ. વ્રત કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરી ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા ઘરના મંદિર પાસે બેસી ભગવાનની હાજરીમાં વ્રતનો સંકલ્પ કરવો, આખો દિવસ ઉપવાસ રાખવો અને ભગવાનનું નામ જપ કરવું. સાંજે પ્રદોષ વ્રત કાલનો જ્યારે સમય શરૂ થાય ત્યારે તમારા નજીકના મંદિરમાં મહાદેવની પૂજા કરવી. જો તમે મંદિરે ન જઈ શકો તો ઘરના મંદિરમાં પણ તમે પૂજા કરી શકો છો. મહાદેવની એટલે કે શિવલિંગને તમારે સૌ પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃત અને દૂધથી અભિષેક કરવો, ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરવો, ત્યારબાદ અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, જનોઈ અર્પણ કરવી, બિલ્વપત્ર, ધતુરા, બોર વગેરે જે પણ ફળ ફળાદી તમે લાવ્યા હોય, પૂજામાં મૂક્યું હોય તેમને અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરવું અને દીપ પ્રગટાવી ભગવાન શંભુ ભોળાનાથની આરતી કરવી અને ભોગ લગાવવો. ભોગમાં તમે ફળ, નાળિયેર, મીઠાઈ કોઈ પણ પ્રસાદ ધરાવી શકો છો. અને જો તમે કોઈ પણ મિષ્ટાન, ઘરના પકવાન ભોગમાં ધરાવવા માંગતા હોય તો તમારે ધ્યાન રાખવું કે સાત્વિક મિષ્ટાન ભોજન અર્પણ કરવું. પૂજા કરતી વખતે મહાદેવના મંત્રનો જાપ કરવો. તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરી શકો છો. ભગવાન શિવના 108 નામનો પણ તમારે જપ કરવો. ત્યારબાદ પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ભગવાન શિવની પૂજા કર્યા બાદ રાત્રે તમારે ભોજન કરવું અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. જો તમે શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવની પૂજા કરો છો અને પાર્વતી માતાની પૂજા કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પાર્વતી માતાની પૂજા કરવાથી તમારું સૌભાગ્ય અખંડ રહે છે. તો ભક્તો, આ હતું પ્રદોષ વ્રતની પૂજન વિધિ અને મુહૂર્ત. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કમેન્ટમાં harharmahadev, જય પાર્વતી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.